હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara Central જેલમાં ખાડો ખોદીને સંતાડેલા બે મોબાઈલ મોબાઈલો કબજે કરી રાવપુરા પોલીસે ચાર કેદી સામે ફરિયાદ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા સેન્ટ્રલ જેલમાં ગઈકાલે જડતી સ્ક્વોડના સ્ટાફ દ્વારા સર્કલ વિભાગ યાર્ડ બારમાં બેરેક નંબર આઠના કેદી જીવન ચતુરભાઈ સોલંકીની શંકાના આધારે સઘન પૂછપરછ કરવામાં આવી. દરમિયાન બેરેક નંબર છની સામે ઝાડના થડ પાસે જમીનમાં ખાડો ખોદીને છુપાવી રાખેલ ગોલ્ડન કલરનો મોબાઈલ ફોન બેટરી સહિત અને સિમ કાર્ડ વગર મળી આવ્યો હતો. પૂછપરછ દરમિયાન તેને જણાવ્યું હતું કે તે પોતે તથા અન્ય કાચા કામના આરોપીઓ ધીરજ દીપકભાઈ કનોજિયા, અલ્પેશભાઈ વાઘવાણી, પાકા કામના કેદી સતીશ ભીખાભાઈ પઢિયાર સાથે મળી મોબાઈલ વાપરતા હતા, જેથી જેલર દ્વારા ચારેય કેદીઓ સામે રાવપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે.